શહેરના મકરપુરા રોડ ભવન સર્કલ પાસે નશામાં ધૂત કાર ચાલકે યુવતીને અડફેટે લીધી, પછી ટ્રાફિક પોલીસને માર્યો. લોકોએ ગાડી રોકતા નશામાં ધૂત બેફામ માલેતુજારે દાદાગીરી કરી અપશબ્દો બોલતા લોકોએ મેથીપાક ચખાડી પોલીસને હવાલે કર્યો. ગાડીમાંથી શરાબની સોડાની બોટલ અને ગ્લાસ મળી આવ્યા. શહેરમાં નશાની હાલતમાં ધૂત ફોરવ્હીલર ચલાવી અકસ્માત કરવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. નવરાત્રિના છેલ્લા એટલે કે નવમા નોરતે શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા ભવન સર્કલ પાસે એક લેન્ડ એક રેન્જ રોવર કારના માલેતુજાર ચાલકે શરાબની નશાની હાલતમાં એક યુવતીને અડફેટે લીધી હતી, જેથી ટ્રાફિક પોલીસના જવાનોએ ગાડી ચાલકને રોકતા તેને ટ્રાફિક જવાનને અપશબ્દો બોલી માર માર્યા હતા. સમગ્ર મામલે જનતાએ આ નશામાં ધૂત ગાડી ચાલકને રોક્યો ત્યારે ગાડીમાં શરાબની બોટલ, સોડાની બોટલ અને કાચના ગ્લાસ મળી આવ્યા હતા. ગાડીનો ચાલક એકલી હદે નશામાં ધૂત હતો કે તેને લોકોના ટોળાને અપશબ્દો બોલી જોઈ લેવાની ધમકી આપતા લોકોના ટોળાએ પોલીસને જાણ કરી હતી અને નશામાં ધૂત માલેતુજાર ગાડી ચાલકને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને પોલીસને હવાલે કર્યો હતો.